Nareshbhai વ્યાસને આપણે સાંભળીએ.
આજના કાર્યક્રમની અંદર અમિતજી કાફી એક અમારા શિક્ષક સમાજનો ગૌરવ કહેવાય. આમ તો એને બિરદાવો પણ અમારે આવવું જોઈએ. મારી પાસે આવ્યા કે સાહેબ, તમે તમે પણ એક શિક્ષક ગુરુજન હતા, તમારા કાર્યક્રમમાં સામેલ થશો? સરસ, આવું કાર્ય થતું હોય તો અમારે જવાની અમારી ફરજ છે. શિક્ષક કોઈ નિવૃત્ત થતો નથી એમ. અને એટલો આનંદ થયો કે એક નવોદિત પેઢીમાંથી એક આવા ગઝલ સંગ્રહકાર ને જેટલા બિરદાવ એટલા ઓછા, કારણ કે હવે હવેની પેઢીની અંદર આવા ગઝલકારો યુવાનો ગોતવા આપણે મુશ્કેલ છે. આ બધા વડીલો આપણે સ્ટેજ ઉપર મંચસ્થ બિરાજમાન છે. સાહિત્ય ગઝલના ધોરાઓ, એ વખતનો સમય, અત્યારનો સમય, પણ એની અંદર અમિતજી કાફીએ પોતાના શિક્ષકના વ્યવસાય સાથે આવા સરસ મજાના ગઝલનો સંગ્રહ કરી આજે પ્રસ્તુતિ કરી, એ બદલ તેને પણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને એની જ ગઝલ આપણે આજે રજૂ કરવાની છે. આમાં અમે તો એક સંતવાણીના એક કલાકાર છીએ, પ્રાચીન ભજનો એની અંદર ગઝલો ગાતા હોઈએ, પણ અમારી એક અલગ ગાવાની શૈલી હોય એની અંદર. આ તો સુગમની અંદર ગઝલ છે ને, સુગમ ગાયકીની અંદર જળવાયેલી હોય છે. પણ છતાં આપણે બધા ગઝલકારો મારા આગળના જે સંગીતકારોએ રજૂ કર્યા, તો થોડોક આપણે સભાની અંદર એક બે મિશ્ર રાગ કરીને ગઝલ રજૂ કરી. અત્યારે જે ગઝલ રજૂ થઈ રહી છે એમાં અને એમાં ભાવનગર તો કલા નગરી આપણી છે. નાજી દેખૈયાજી કીધા એ આ ભૂમિ ઉપર થઈ ગયા, મહારાજા કૃષ્ણકુમારજીની ભૂમિ ઉપર સંગીતની નગરીમાં. એમાં જે અમિતજી કાફી ગઝલ લઈને આવ્યા છે, એના શબ્દો કેવા છે? શિવરંજની લાગે પણ છે. મંદિરમાં આવીને મનના મેલા કપડા હું બદલું છું, તારી ફરતે ભ્રમણ કરી મારી બસ ભ્રમણા બદલું છું. મંદિરમાં આવીને પ્રભુને કહે છે, હે ભગવાન, મંદિરમાં આવીને મનના મેલા કપડાઓ બદલું છું, તારી ફરતે ભ્રમણ કરીને મારી આ બસ ભ્રમણા બદલું છું. એવા શબ્દો રજૂ. સુવા માટે મારા ઘરના રોજ કમરા બદલું છું, સુવા માટે મારા ઘરના રોજ રોજ કમરા બદલું છું. પડખું ફેરવતા મનની હું કેટલીક ઘટના પણ બદલું છું. પ્રેમ કરીને તારી સાથે, હમણાં ગઝલકારોએ કીધું આપણે, હકીકી ને મિજાજી બે પ્રકારના પ્રેમ હોય છે. તો ભગવાનની સાથેના પ્રેમની વાત કરે છે. પ્રેમ કરીને તારી સાથે બિલકુલ એ સમજાયું નહીં કે, પ્રેમ કરીને તારી સાથે બિલકુલ એ સમજાયું નહીં કે તારી દુનિયા બદલું છું કે મારી દુનિયા બદલું છું. એક અધૂરું હોય, એક અધૂરું હોય અને બીજું ચાલુ થાય ઊંઘમાં. સપનાની વાત કરે છે કવિ. એક અધૂરું હોય અને ત્યાં બીજું ચાલુ થાય ઊંઘમાં. કોઈ કહો ને સપને આવી, કોઈ કહો ને સપને આવી, તારા સપના બદલું છું, તારા સપના બદલું છું. સો વાર ગયો, હંડ્રેડ સો વાર ગયો સામે ચાલી, સો વાર ગયો સામે ચાલી, તેમ છતાં સામે ન આવી. મંજિલ સામે આવે છે તો હું મારા રસ્તા બદલું છું, મારા રસ્તા બદલું છું.
હવે આપણે સંગીતની અંદર એવા એક ગઝલ કાફીએ શબરીની શબરીની ગઝલ બનાવી છે. બહુ મને પસંદ પડી ગઝલ. ગઝલના શબ્દો ભક્તિમય છે. ગઝલના શબ્દો એ આપણે થોડો સંગીતની અંદર લઈ તો બહુ મજા આવશે જરા. એવા શબરી બની કર્યો અમે. આ કાફી અમિતજીની ગઝલ જ છે. તારે જેને મોજ કરવી બધા ગાવા દે, બોલે છે. શબરી બની કર્યો અમે વિશ્વાસ રામનો. શબરી ઓ શબરી, આ શબરી બની કર્યો અમે વિશ્વાસ, બોલે છે, વિશ્વાસ રામનો. અરે પલક પછી થતો રહ્યો, હર પલ હર પલ પછી થતો રહ્યો. ઓ હર પલ પછી થતો રહ્યો આભાસ રામનો. એ હર પલ, આ હર પલ પછી થતો રહ્યો આભાસ રામનો. શબરી એ શબરી શબરી બની કર્યો અમે વિશ્વાસ શ્રી રામનો.
આજે ચિત્રકૂટ, આજે ચિત્રકૂટ, ચિત્રકૂટ, આજે ચિત્રકૂટ જીવે એ વિચારમાં, એ વિચાર. આજે ચિત્રકૂટ જીવે એ વિચારમાં, આજે ચિત્રકૂટ જીવે એ વિચારમાં, એ પૂરો નથી થયો હજી. ઓ એ પૂરો નથી થયો હજી વનવાસ રામનો, એ પૂરો નથી થયો હજી વનવાસ શ્રી રામનો, શબરી બની કરો. એક એટલે જ તો, એક એટલે જ તો ડૂબી શક્યો નહીં. એકે પથરો એટલે ડૂબી ન શક્યો. એક એટલે જ તો ડૂબી શક્યો નહીં, એ પૂર્યો દરેક પથરો માં. ઓ એ પૂર્યો દરેક પથરો માં વાસ રામનો, પૂર્યો દરેક વિશ્વાસ રામનો. એના નસીબ તો જુઓ, એના એના નસીબ તો જુઓ, મુક્તિ મળી ગઈ, મુક્તિ મળી ગઈ. પાથરી જટાયુને મળ્યો. પાથરી જટાયુને મળ્યો સહવાસ રામનો, પાથરી જટાયુને મળ્યો એ સહવાસ રામનો. એક એક શબ્દમાં, એક એક શબ્દમાં કથા એની અનંત છે. એક એક શબ્દમાં કથા એની એની અનંત છે. એ ક્યાંથી શરૂ કહો કહું, ક્યાંથી શરૂ કરું કહો, આ ઇતિહાસ રામનો. ક્યાંથી, એ ક્યાંથી, અરે ક્યાંથી શરૂ કરું કહો ઇતિહાસ રામનો.